ભરૂચ જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના હેઠળ બેટરી ટેસ્ટનું આયોજન કરાયું છે. વિદ્યાર્થીઓના સર્વાંગીણ વિકાસ માટે ભણતરની સાથે રમતગમત પણ પોતાનો મહત્વપૂર્ણ ભાગ ભજવે છે, ત્યારે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા રાજ્યમાં રમતગમતના વિકાસ અને વિદ્યાર્થીઓ રમતગમત પ્રત્યે રુચિ ધરાવે તે માટે જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ભરૂચ જિલ્લા કક્ષાના બેટરી ટેસ્ટનું આયોજન તપોવન સંસ્કાર કેન્દ્ર, ડીએલએસએસ, ઝાડેશ્વર રોડ, ભરૂચ ખાતે કરવામાં આવશે. હાલમાં ચાલતા ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો અંતર્ગત અંડર નાઇન અને અંડર ઇલેવન વય જૂથના વિજેતા ખેલાડીઓને જિલ્લામાં યોજાનાર બેટરી ટેસ્ટ માટે પાત્રતા આપવામાં આવી છે. ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં યોજાયેલ ત્રીસ મીટર દોડ, પચાસ મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ સ્પર્ધામાં પ્રથમ એકથી આઠ વિજેતા બહેનો તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસ અને ભાઈઓ તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ આ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. ઉલ્લેખનીય છે કે જિલ્લા કક્ષા બેટરી ટેસ્ટમાં પસંદગી થયેલ ખેલાડીઓ આવનાર સમયમાં રાજ્ય કક્ષાની ટેસ્ટમાં ભાગ લઈ શકશે. રાજ્ય કક્ષાની ટેસ્ટમાં મેરિટ મુજબ ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ સ્કૂલમાં પસંદગી કરવામાં આવશે. પસંદ થયેલ ખેલાડીઓને ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ યોજનાના લાભો પ્રાપ્ત થશે, જેમાં સવાર સાંજ નિષ્ણાંત પ્રશિક્ષકો દ્વારા વૈજ્ઞાનિક પદ્ધતિથી તાલીમ આપવામાં આવશે. આ યોજના હેઠળ પસંદ થયેલા ખેલાડીઓને નિવાસી શાળાઓમાં પ્રવેશ આપવામાં આવશે તથા નિઃશુલ્ક શિક્ષણ અભ્યાસ માટે જરૂરી સ્ટેશનરી, પુસ્તકો, નિવાસ, ભોજન, શાળાનો ગણવેશ, ટુર્નામેન્ટ એક્સપોઝર તેમજ રમતગમત માટે અત્યાધુનિક સાધનો અને સ્પોર્ટ્સ કીટ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ અંગે વધુ માહિતી માટે કન્વીનરનો મોબાઈલ નંબર ચુમ્મોતેર ત્રણસો ત્રીસ સત્તાવન નવસો ચોર્યાસી ઉપર સંપર્ક કરવા માટે જણાવાયું છે, તેમ જિલ્લા રમતગમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, ભરૂચ દ્વારા આજે સાંજે પાંચ કલાકે મળેલી એક અખબારી યાદીમાં જણાવાયું છે.